Amreliના Savarkundlaમાં Diwaliની રાત્રે ઇંગોરિયા યુદ્ધ થયું. લગભગ 80 વર્ષથી આ પરંપરા ચાલી આવી રહી છે, જ્યારે યુવાનો ગામના અલગ અલગ ચોકમાં ભેગા થઈને એકબીજા પર ઇંગોરિયા નામના ફટાકડા ફેંકે છે. પહેલાના સમયમાં સાવર અને કુંડલા વચ્ચે ઇંગોરિયા યુદ્ધ થયું હતું અને હવે શહેરના મુખ્ય ત્રણ ચોકમાં રમત થાય છે, જેને જોવા માટે ગુજરાત અને ગુજરાત બહારથી પણ લોકો આવે છે. ઇંગોરિયાના વૃક્ષો ઓછા થતા થતા હવે તેનું સ્થાન કોકડાએ લઈ લીધું છે. દિવાળીની રાત્રે ઇંગોરિયા અને કોકડાથી થતી આ લડાઈ આકર્ષણનું કેન્દ્ર હોય છે. ત્યારે આ વખતે રમતમાં ધારાસભ્ય મહેશ કસવાલા પણ જોડાયા હતા. આ રમતમાં અત્યાર સુધીમાં કોઈને ઈજા નથી પહોંચી.
દિવાળીની નાઇટ રાતે જે ઇંગોરિયા રમવાની જે પરંપરા છે 70 વર્ષથી ચાલી આવે છે. અને અહીંયા પેલા અમે 10 વર્ષ હવે કોકડાથી ચાલુ કર્યું છે, ઇંગોરિયાથી રમવાનું બંધ થઈ ગયું છે. ને આ અત્યારે જે રમત રમાય છે એનાથી કોઈ બી જાનહાની કોઈને થતી નથી, થઈ નથી. ને આ અમારી પરંપરામાં બહુ બધા બહાર ગામથી ને જોવા આવે છે, જેમ કે રાજકોટ છે, અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી છે, ત્યાંથી કલકત્તાથી પણ જોવા આવે છે આ રમતને કે ચાલો આપણે રમત જોઈએ એમ.
અમે 80 વર્ષથી આ કોકડાની ગેમ રમીએ છીએ. અમે અત્યારે રમીએ છીએ, અમારા પપ્પા રમતા, અમારા દાદા પણ આ રમતા. પણ આમાં આવું નિર્દોષ ગેમ છે અને અમે એટલા ઉત્સાહથી રમીએ છીએ, અમને બહુ મજા આવે છે. અને આમાં નહીં જાનહાની કોઈ પણ જાતની થતી નથી આમાં.
દર વર્ષે અમને ઉત્સાહ હોય છે કે ક્યારે દિવાળી આવે. દિવાળીમાં અમને અહીંયા સાવરકુંડલા ગામ, અમારું સાવરકુંડલા છે, અમને આવવાનો ઉત્સાહ ઘણો હોય છે. અહીંયા પ્રશાસનની પણ વ્યવસ્થા ઘણી સારી હોય છે, ફાયર બ્રિગેડની સારી હોય છે, બધાનો સહકારી હોય છે અને આ જોવાનો એક ઉત્સાહ જ અલગ હોય છે. અહીંયા સાવરકુંડલામાં આવવાનો એક ઉત્સાહ જ અમારે બહુ ગમે છે અમને આવું. બીક નથી લાગતી? બીક છે ને આમાં, આ તો રમત છે એકદમ. અને બહુ વર્ષો વર્ષો જૂની રમત છે.
સાવરકુંડલાની અનોખી પરંપરાગત આ રમત છે. સાવરકુંડલાનો શૌર્ય અને બહાદુરીનો ઇતિહાસ છે. નાવલીના કાંઠે પાંગરેલી આ આપણી પરંપરા. એટલે આ ઇંગોરિયા યુદ્ધ તમે જોઈ શકો છો કે કેવી રીતે હજારો લોકો નાત જાતનો ભેદભાવ મૂકીને કેવી રીતે ઇંગોરિયાનું યુદ્ધ પ્રેમથી, યુદ્ધ પણ પ્રેમથી રમી રહ્યા છે. હું એમ માનું છું કે નાત જાત એની વચ્ચે કોઈ પણ પ્રકારના વૈમનસ્ય ભાવ નહીં, પણ પ્રેમના ભાવથી જે રીતે દિવાળીની ઉજવણી કરી રહ્યા છે, હું એમ માનું છું કે ભારતમાં નહીં દુનિયાની અંદર એવો નમૂનો કોઈને જોતો હોય તો સાવરકુંડલાની અંદર મળે છે.